યુદ્ધ સમાપ્ત થયા બાદ ધૃતરાષ્ટ્ર પૂછે છે કે હે કૃષ્ણ ભગવાન, મારા સો પુત્રો માર્યા ગયા અને હું આંખેથી આંધળો છું, તો મારા પૂર્વજન્મનું એવું કયું પાપ છે કે જેના કારણે મારે આ સજા ભોગવવી પડી રહી છે? હવે વર્તમાનમાં હું તમને લઈ જઉં છું. યુદ્ધ પહેલાંની સ્થિતિમાં ધૃતરાષ્ટ્રને સમાચાર મળે છે કે ગાંધારી સો પુત્રોને જન્મ આપવાની છે. ત્યારે ધૃતરાષ્ટ્ર પોતે આંધળા છે એ દુઃખને ભૂલી જાય છે અને થોડા સમય પછી ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને સો પુત્રો અને એક પુત્રીનો જન્મ થાય છે. હવે આ પુત્રો ધીરે ધીરે મોટા થઈ રહ્યા છે. duryodhan તેમનો અતિ પ્રિય પુત્ર હતો અને hastinapur રાજ્યમાં પણ duryodhan નો અધર્મ ધીરે ધીરે વધતો રહેતો હતો. અને એક સમય એવો આવે છે કે આખરે મહાભારતનું યુદ્ધ થાય છે. યુદ્ધમાં ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના સો પુત્રોનું મૃત્યુ થાય છે. એક માતા પિતા માટે આનાથી વધારે દુઃખની વાત શું હોઈ શકે? ધૃતરાષ્ટ્ર પોતાના પુત્રોના મૃત્યુ પર શોક વ્યક્ત કરી રહ્યા હતા, ખૂબ જ દુઃખી હતા, રડી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીનો જે સંદેશ આપ્યો છે તે અર્જુન સિવાય સંજય અને ધૃતરાષ્ટ્રને પણ આપે છે. એમાં શ્રીકૃષ્ણ ભગવાન ગીતાજીના ઉપદેશમાં કહે છે કે બધું જ પહેલાંથી નિર્ધારિત હોય છે, દરેકને પોતાના કર્મોની સજા ભોગવવી જ પડે છે. ધૃતરાષ્ટ્રને એ વાતનું સ્મરણ હતું કે duryodhan અને દુશાસન ખાસ કરીને પાંડવો અને દ્રૌપદીજીના ગુનેગાર હતા. એમના મૃત્યુ પર ધૃતરાષ્ટ્ર કહે છે કે એમને કર્મોની સજા મળી હશે, પરંતુ બાકીના જે પુત્રો છે મારા, એમની તો આમાં કોઈ ભૂલ નથી, તો તેઓ કેમ મૃત્યુ પામ્યા? આ પ્રશ્ન ધૃતરાષ્ટ્રને બહુ જ પરેશાન કરી રહ્યો હતો. અને અંતે ધૃતરાષ્ટ્રને શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે કે ભગવાન, હું આંધળો પેદા થયો અને યુદ્ધમાં મારા સો પુત્રો પણ મૃત્યુ પામ્યા, તેની પાછળ મારું એવું કયું પાપ છે, મારું એવું કયું કર્મ છે કે જે જેની મને આ સજા મળી છે? તમે ગીતાજીમાં અર્જુનને કહ્યું છે કે જે થઈ રહ્યું છે કે તે પોતાના કર્મોનું જ પરિણામ છે, દંડ છે. મારા આંધળા જન્મ લેવાનું અને સો પુત્ર મૃત્યુ પામ્યા એનું કારણ જણાવો, કૃપા કરીને મને આ દુઃખમાંથી ઉગારો. શ્રીકૃષ્ણ ભગવાન કહે છે કે મહારાજ, તમે યોગ્ય જ વિચારી રહ્યા છો કે કર્મોની સજા ભોગવવી જ પડે છે, એનાથી કોઈ આજ સુધી બચી શક્યું નથી. હું તમને તમારા ગયા જન્મના કર્મ વિશે જણાવું છું. શ્રીકૃષ્ણ ભગવાન કહે છે કે તમે આ જન્મમાં રાજા છો અને ગયા જન્મમાં પણ રાજા જ હતા, પરંતુ ગયા જન્મમાં તમે ખૂબ જ પાપ કર્મ કર્યા છે.
ધૃતરાષ્ટ્ર અધીરા બને છે અને કહે છે કે હે કેશવ, મારા આ જન્મના કર્મ તો મારી સામે છે. એક રાજા અને એક મહાન સામ્રાજ્યના મુખિયા હોવાથી મને જે ઠીક લાગ્યું તે મેં કર્યું છે, પરંતુ હું મારા પૂર્વજન્મને જાણવા માટે ખૂબ જ અધીરો બની રહ્યો છું. કૃપા કરીને હે ભગવાન, મને રહસ્ય જણાવો કે હું આંધળો બન્યો અને મારા સો પુત્રો પણ મૃત્યુ પામ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધૃતરાષ્ટ્રને પૂર્વજન્મમાં લઈ જાય છે અને એ જન્મની યાદ અપાવે છે અને કહે છે કે તમે જે રાજ્યમાં રાજા હતા એ રાજ્યમાં એક તપસ્વી બ્રાહ્મણ રહેતા હતા એમના પરિવારની સાથે, અને એમની પાસે હંસોના બે જોડા હતા અને એ હંસોને બચ્ચા પણ હતા. એ બ્રાહ્મણ પરિવારે એ હંસોના જોડા અને એના બચ્ચા સાથે પરિવારના સભ્ય જેવો જ લગાવ હતો. બ્રાહ્મણ પરિવારને તીર્થ ઉપર જવું હતું, પરંતુ આ હંસોના જોડા અને એમના બચ્ચાના કારણે તેઓ તીર્થ પર જઈ શકતા ન હતા. એટલે બ્રાહ્મણ પરિવારે એક સાધુને પોતાની ચિંતા વ્યક્ત કરી. ત્યારે સાધુ કહે છે કે તીર્થમાં હંસો બાધા બનશે, એટલે કે કોઈ જવાબ, કારણ કે ત્યાં તમારું ધ્યાન હંસોમાં રહેશે, એટલે કોઈ જવાબદાર વ્યક્તિને પાલન પોષણ કરવા માટે આ હંસોને આપો. ત્યારે કહે છે કે રાજ્યના રાજા એ પ્રજાપાલક હોય છે અને એમની ઉપર તમે વિશ્વાસ કરી શકો છો. અને સાધુ કહે છે કે રાજાના સંરક્ષણમાં હંસોના જોડાને મૂકી અને તીર્થ ઉપર જાઓ. એ સમયે રાજા પ્રજાપાલક અને પ્રામાણિક હોવાથી બ્રાહ્મણ પરિવાર માની જાય છે અને તીર્થથી પાછા આવવા સુધી હંસોની જવાબદારી અને રક્ષા કરવા માટે રાજાને હંસોના જોડાને આપી દે છે. હવે હંસના જોડા અને એના બચ્ચા રાજાના મહેલની પાસે જે તળાવ હતું એ તળાવમાં જ રમવા લાગ્યા અને ફરવા લાગ્યા. એવામાં રાજાને માંસ ખાવાની તીવ્ર ઈચ્છા થાય છે. ત્યારે રાજાની નજર તળાવ પર ફરતા એ હંસો પર ગઈ. રાજા મનમાં વિચારતા હતા કે બધા જ જીવોનો સ્વાદ લીધો છે, પરંતુ આ હંસનો સ્વાદ આજ સુધી લીધો નથી. રાજાને મનમાં હંસોને સ્વાદ ચાખવા તીવ્ર ઈચ્છા થતી ગઈ અને ઈચ્છા પરાકાષ્ઠાએ પહોંચી ગઈ અને ત્યારે હંસોના બે બચ્ચાને એ ખાઈ જાય છે. ગયા જન્મનો ધૃતરાષ્ટ્ર એ રોકી શકતો નથી. જે સમયે હંસના જોડાને એક એક કરીને સો બચ્ચાઓનો જન્મ થયો, રાજા એક એક કરીને બધા બચ્ચાને ખાતો ગયો. હંસના જોડા આ દુઃખ જોઈને મરી ગયા. થોડા વર્ષો પછી એ બ્રાહ્મણ પરિવાર તીર્થયાત્રામાંથી પાછા ફરે છે અને રાજા પાસે આવે છે અને પોતાના જે હંસના બે જોડા અને એના બચ્ચા હતા એ પાછા માગે છે. ત્યારે રાજા ખોટું બોલે છે અને કહે છે કે હંસના જોડા અને એના બચ્ચા બીમાર થઈને મરી ગયા છે.
બ્રાહ્મણ પરિવાર એ રાજા પર વિશ્વાસ કરીને માની લીધું અને વિલાપ કરીને ઘરે જતા રહે છે. ગયા જન્મના ધૃતરાષ્ટ્ર એક તો હંસના બચ્ચાઓને કાઢા અને ઉપરથી ખોટું પણ બોલ્યા અને બ્રાહ્મણ પરિવાર સાથે વિશ્વાસઘાત કર્યો છે. જે પરિવારે આટલો વિશ્વાસ કર્યો હતો એની સાથે એની સાથે આટલું ખરાબ વર્તન કર્યું. એ રાજાએ પોતાની જીભના સ્વાદને અંકુશમાં ના રાખી અને હંસોના સો બચ્ચાઓને મારી દીધા, જેને તમારા આશરે મૂક્યા હતા. આવા અસહાય બચ્ચાઓનો વધ કર્યો અને સાથે સાથે હંસના એક જોડામાંથી એકની આંખ પણ ફોડી નાખી. આ બધા જ ખરાબ કર્મોને કારણે આજે તમને સજા મળી છે. હંસના એ સો બચ્ચા હતા, તેમ તમારા સો પુત્રો પણ લાલચમાં આવીને મૃત્યુ પામે છે. જે બ્રાહ્મણ પરિવારે તમારા પર આંખ બંધ કરીને ભરોસો કર્યો હતો તેનો તમે વિશ્વાસઘાત કર્યો અને એનું જ આ પરિણામ છે અને એના કારણે જ તમે આ જન્મમાં પણ રાજા તરીકે વિફલ થઈ ગયા. હવે શ્રીકૃષ્ણ ભગવાન ધૃતરાષ્ટ્રને આ બધા જ પાપ કર્મો જણાવે છે અને પાછા એમને વર્તમાનમાં લઈ આવે છે. અહીં ભગવાન કહે છે કે ક્યારેય કોઈનો વિશ્વાસ તોડવો ના જોઈએ, વિશ્વાસઘાત ના કરવો જોઈએ. જેને તમારી ઉપર આંખો આંખ બંધ કરીને વિશ્વાસ મૂક્યો છે તેનું સંરક્ષણ કરવું જોઈએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.